નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાઝાપટ્ટીમાં ઇઝરાયેલી સેના દ્વારા કરવામાં આવેલા તાજેતરની લશ્કરી કાર્યવાહીથી આ વિસ્તારમાં ભારે તબાહી મચી છે. છેલ્લા ત્રણ દિવસમાં ઇઝરાયેલ હવાઈ અને જર્મની હુમલામાં લગભગ છસો લોકોએ જીવ ગુમાવ્યો છે. ઇઝરાયેલ સેના અને ગાઝાના દક્ષિણ અને ઉત્તરીય ભાગોમાં એક સાથે હુમલો કર્યો છે, જેના પછી આ વિસ્તારમાં પરિસ્થિતિ વધુ તંગી બની ગઈ છે. ઇઝરાયેલ સૈન્યનું કહેવું છે કે દક્ષિણ ગાઝામાં રફાહ પર જમીનનો હુમલા ચાલી રહ્યો છે અને સૈનિકો ઉત્તર તરફ બેત લાહિયા ત્યારે શહેર અને મધ્ય વિસ્તારો તરફ આગળ વધી રહ્યા છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં શરૂ થયેલા યુદ્ધવિરામના ભંગ બાદ આ હુમલો થયો હતો, જેના કારણે આ પ્રદેશમાં બે મહિનાની સંબંધિત શાંતિનો અંત આવ્યો હતો. અને ગાઝાના આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર મંગળવારથી શરૂ થયેલા હુમલામાં અત્યાર સુધીમાં સેંકડો લોકો માર્યા ગયા છે અને હજારો લોકો ઘાયલ થયા છે. મંત્રાલયે જણાવ્યું હતું કે મંગળવારે રાત્રે શરૂ થયેલા બોમ્બ વિસ્ફોટમાં ચારસોથી વધુ લોકો માર્યા ગયા હતા અને ત્યાંથી મૃત્યુઆંક ઝડપીથી વધી રહ્યો છે. ઇઝરાયેલી સેનાનો દાવો કર્યો છે કે આ હુમલામાં હમાસના આતંકવાદીઓ ત્યારે ઠેકાણાઓ અને નિશાનો બનાવવા માટે કરવામાં આવ્યા છે. જો કે સ્થાનિક લોકોનું કહેવું છે કે હુમલામાં નાગરિકોના ઘરો અને વસાહતો પણ નાશ પામી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.